Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ભારતના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે પંચોતેરમો જન્મદિવસ દેશભરમાં વિવિધ રીતે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડા અંતર્ગત સ્વચ્છોત્સવની ઉજવણીનો પ્રારંભ મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતેથી કરવામાં આવ્યો હતો. સ્વચ્છતાના આગ્રહી એવા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાથી સ્વચ્છતા અભિયાન આદરવામાં આવ્યું હતું. વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, મેયર પિંકીબેન સોની, ડોક્ટર મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સ્થાનિક કોર્પોરેટરો અને સફાઈ કર્મીઓ ઉપસ્થિત રહીને સ્વચ્છતા અભિયાન આદર્યું હતું. ઉપસ્થિત સૌએ વડોદરાને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે કાર્ય કરવાના શપથ લીધા હતા. ત્યારબાદ ગાંધીનગર ગૃહ વિસ્તારની સાફ સફાઈ આદરી હતી. હાથમાં ઝાડુ લઈને સફાઈ કરી હતી અને એકઠો કરેલ કચરો ગાડીમાં ભર્યો હતો.
પખવાડાની શરૂઆત વિશે.
અ, નમસ્તે, મીડિયાના મિત્રોને આભાર. આજે દેશભરમાં માનનીય વડાપ્રધાનશ્રીનું જન્મદિવસ નિમિત્તે અ, સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છોત્સવની શુભારંભ કરી રહ્યા છે. આખા દેશભરમાં તમામ સિટી, તમામ ડિસ્ટ્રિક્ટ, તમામ ગ્રામ અ, પંચાયતમાં, નગરપાલિકાઓમાં આજે સ્વચ્છતાની ઝુંબેશ શરૂ કરવાના છે. એક મહિનાનું આ ઝુંબેશ કાર્યક્રમ અ, લગભગ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાલવાનો છે. અ, વડોદરા મહાનગરપાલિકા દ્વારા આના પછી પણ એને ચાલુ રાખવા માટે અમે નક્કી કર્યું છે. આજે આપણા સફાઈ મિત્રો માટે પણ એક માન સન્માનનો દિવસ છે. એમની હેલ્થ ચેકઅપ પણ અમે દરેક community health centre, public health સેન્ટરમાં કરવા, અર્બન હેલ્થ સેન્ટર્સમાં કરવાના છે. આજે તમામ પદાધિકારીઓ, બાલુભાઈ શુક્લા, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર શ્રી અ, ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સાંસ્કૃતિક સમિતિ શીતલ વ્યાસ અને સ્થાનિક કોર્પોરેટર્સ અને તમામ પદાધિકારીની હાજરીમાં આજના કાર્યક્રમ અહીંયા કરવામાં આવી રહ્યા છે.
દાદા, માઇક ઉપર જાન તો.
આનાથી વડોદરાવાસીઓને એક સારું મેસેજ આપવા માંગીએ છીએ કે આ સ્વચ્છતા ફક્ત બીએમસીનો એક જવાબદારી નથી, તમામ અ, પદાધિકારીઓ, અધિકારીઓ સાથે મળીને, સિવિલ સોસાયટી સાથે મળીને કામગીરી કરવાનું છે. બીએમસી તો તમે ગંદકી કરશો તેને સાફ તો કરશે જ, પણ અમે વિનંતી કરીએ છીએ કે વડોદરાવાસીઓ, તમે બિહેવિયરલ ચેન્જમાં તમારે સ્વચ્છતા રાખવું જોઈએ. જાહેર જગ્યામાં ગંદકી ના કરો. જાહેર જગ્યામાં ગંદકી કરે તો અમે દંડનીય ક્રિયા પ્રક્રિયા પણ હાથ ધરીશું, પણ પહેલા દંડનીય પ્રક્રિયા કરતા અમે સમય આપીશું. તમારી માનસિકતા બદલવાનું, જાહેર જગ્યામાં ગંદકી ના ફેલાવવા માટે વિનંતી કરીએ છીએ. અને તમે જાહેર જગ્યામાં અ, ગંદકી કરવા કરતા આપણે ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમને પણ સ્ટ્રેન્થન કરીશું, બીટ ટુ બીટ ક્લિનિંગને પણ સ્ટ્રેન્થન કરીશું અને રાત્રિ સફાઈ માટે ડબ- બે વાર સફાઈનું પણ કાર્યક્રમ પ્લાનિંગ કરી રહ્યા છે. સિસ્ટમ્સને થોડું સ્ટ્રેન્થન કરીશું એટલે આવનારા દિવસોમાં તમામ જગ્યામાં પબ્લિક પ્લેસીસને અલગ અલગ railway station, bus station, public spaces, આ બધાને અમે સાફ કરવાના છે. મીડિયાના મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ, આ મેસેજ સારી રીતે પબ્લિકમાં લઈ જજો, જેથી કરીને વડોદરાવાસીઓ પણ આપણે સાથે જોડી શકીએ. અને પચીસ સપ્ટેમ્બરના રોજ પાંચ લાખ વડોદરાવાસીઓ એકસાથ ફિલ્ડમાં ઉતરીને આ સિટીને સફાઈ કરવાનું છે. આખા દેશમાં પણ આ ઝુંબેશ ચાલવાનું છે. એક સાથે મળીને વડોદરા, ગુજરાત અને આખા દેશને અમે સ્વચ્છ બનાવીએ, વિકસિત ભારતનું સ્વપ્નને અમે સાકાર આપીએ, એના માટે હું તમને તમામને વિનંતી કરું છું.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.